Vadodara ગ્રામ્ય વિસ્તારના વરણામાં પોલીસ માહિતીના આધારે રતનપુર ગામના જીલ એસ્ટેટ પાસેથી કન્ટેનરમાંથી 17.68 લાખનો વિદેશી દારૂનો વિપુલ જથ્થા સાથે 27.68 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તેમજ બુટલેગર અને તેના સાગરીતોને વોન્ટેડ જાહેર કર્યા હતા. વિગતે વાત કરવામાં આવે તો વરણામાં પોલીસને બાતમી મળી હતી, રતનપુરનો કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલે બહારથી એક કન્ટેનરમાં વિદેશી દારૂનો વિપુલ જથ્થો મંગાવ્યો છે અને તેના ઘરે આ જથ્થો ઉતરનાર છે. ના આધારે પોલીસે રતનપુર પાસેથી કન્ટેનર ઝડપી પાડ્યું હતું, પણ પોલીસને જોઈને બુટલેગર રાકેશ ઉર્ફે લાલુ તેમજ ડ્રાઈવર નાસી છૂટ્યા હતા. પોલીસે તપાસ કરતા કન્ટેનરમાંથી વિદેશી દારૂની 17.68 લાખની કિંમતની 12,000 બોટલ મળી આવી હતી, કે જેથી દારૂ અને કન્ટેનર મળી 27.68 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ બુટલેગર રાકેશ ઉર્ફે લાલો તેમજ ચાલકને વોન્ટેડ જાહેર કરી બંનેની શોધખોળ શરૂ કરી છે.